અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો કમેન્ટ કરો અને જોતા રહો દરેક પ્રકારના કરો પૂજા સેવા પૂજા કરો વિજ્ઞાન જાથા કોઈને ને ના નથી પાડતું સેવા પૂજા કરો આરતી કરો તમે માતાજીની માનતા રાખો બધી કોઈ પણ વસ્તુ ના પડે તમે બોલતા રી પછી તમે રાતના બે વાગ્યા સુધી માણસો બેસાડી રાખો છો બરાબર છે આ બધી હકીકતના પુરાવા હું છ મહિનાથી કરું છું અને છ મહિના પછી હું તમારી પાસે આવું છું એટલા માટે આવું છું કે દત્તક દીદી છે જે કોઈ દીધું હોય મને કોઈ તમારામાં વાંધો નથી પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી આ તે બધું ખોટું છે આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો એમાં અમે તમને ક્યાંય અડચણુપ નહીં થાય બરાબર મારી ત્રણ વર્ષ સુધી માતાજી કેટલા વર્ષે ત્રણ વર્ષે પછી અત્યાર સુધી માતાજી આવે છે બરાબર પધરામણી કરવા જાવ છો પૈસા લ્યો તો બરાબર તમે કરો આ બધું બંધ કરી દો જે કઈ કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપ ને કમાવી દીધા છે જે તારા મા બાપ ને આમે નથી જોવાનો કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી ત્રણ વર્ષથી અત્યાર સુધીમાં આની ઉંમર થઈ કે ગયા હોય કે ન ગયા હોય મને ખબર હોય મને ખબર હોય જે કઈ બન્યું હોય ને એ બહેનો હોય તો ખબર હોય એવી છોકરી નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો તારે શું કરવું છે બેટા કયો શું કરવું છે કઈ વાંધો નહીં સર બંધ તમે એને બોલવા શું બંધ કરી દેવું પધરામણી ગયો હમણાં તમને એકવીસ હજાર નો કોઈ કહી ગયા કે જે કઈ ગયા કે જે તમને કહી ગયા કડા કરાવી દીધો બેટા આ કડા કરતા મહેનત થી અમારી દીકરી મહેનત ને કમાવો કળા ગામના પહેરવાથી અભારીઓ આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે આટલું જોઈ એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો શું લઈને ઘર હોય તમે સંસારી માણસ હો અને બધું કરો તો કાંઈ ન રાખો અને માત્ર માતાજી નો મઢ રાખો પૂજા કરો સેવા પૂજો અમારા બધા ના સાહેબદાન બધાના ઘર છે અમારા ઘરમાં કેમ નથી અમે માતાજી ને માની છીએ અમે ગરબી કરીએ છીએ બધું કરી કાં અમે ન આટલી જગ્યા તમે રોકો હું કામ કઈ કે પાંચ પાંચ પીએસ જો માદેવ આવે હું કામ પીસ માંથી ગઈ સિગારેટ મા સિગારેટમાં છ મહિનામાં જોવા છે સિગારેટ ના પી હાથ આ સિગારેટ પીવો હતો બેટા કે તમને તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે અમે તો તમારે ભલા માટે આવ્યા છે નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં તારે તો ભણવું હતું ને હા મારે તારે ભણવું એટલે તને ઉઠાડી પી ગઈ બરાબર એટલે તારી જિંદગી નાખી દીધી પછી શું થયું પછી પછી ક્યાં ક્યાં કેટલી જગ્યા ત્રણ વર્ષ નો સુરત માં અમુક અમુક જગ્યા એ ગયા ને અહીંયા પૈસા તો આપે ને તમને પૈસા આપે ને કેટલા આપડે આશરે આપે બેટા જે હોય વેલિયામાં એકવીસો ને એકાવન રૂપિયા મૂકે પછી કદાચ કીધું હોય કે માતાજી ના નિવેદના હતા તમને હે બેટા બેટા મારી નવી જિંદગી ચાલુ કરો ઈચ્છા છે થી આ કોઈ ધંધો જ કર્યો દિલ થી છે ને બોલ ને ત્રણ વર્ષ ને આતા વસ્તુ કરાવેલું હતું

હા હે કે કઈ નઈ મેળો યાદ દઈ જાય કીધું ફોન કોને ઉપાડ્યો હતો બેન નથી કેવી ને બેન ને ખબર નહીં હોય પછી ખબર પડી હોય બરોબર

બસ મેં આ કપડા કાર્ડ નાખ્યા ને એટલે અને એમ કે કે પાંચ છ લાખ રૂપિયા તો મેં માણસ પાસે થી પડાવી લીધા બરાબર પછી પાછી દસ લાખ ની માંગણી કરી એટલે કે મારા મમ્મી પપ્પા ની લોકો મને કરાવે તો પછી હું શું કરું કરી પછી આગળ જઈને કહી દીધું એટલે એને એને કેવાનું આવું કે મે આ કપડા ફરીથી મને મારીને આ કપડા પહેરા મારી એ માણસ મારીથી ચાર પાંચ લાખ પહેલા પણ લીધા અમાર ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ખીચામાં તો ખરાબ ખરાબ

હું જોઈ સુખ આસ્તે જાણું ને કાય પણ દોડવાનું પતરામલી બધું બંધ કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નઈ બસ હું શાંતિથી તેના દિવાળી પછી તેના સ્કૂલમાં બે હાથ બેસાડી દીધું તા બધો બેન પ્રિયા બેરવાળીયા આસ્તે માતાજી तरीકે બધું બંધ અને એને જ્યાં ભણવું છે દે સુરત ડેક્યુ સોસાયટી વેલન્જા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા જાનુમાં જાનુ આય અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાંના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા વિજ્ઞાન જાથા પાસે માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું હતું એને આ એક કાંડ બરાબર થઈ શકે છે સમાજને દાખલારૂપ બાબત છે જાનુમાં જાનુઆઈએ કબુલાત આપી કે મારે આ ધૂણવાનું કામ કે મારે પધરામણીનું કામ કોઈ કંઈક કશું કરવું નથી મારે ભણવું છે છતાં પણ મા બાપ જોખમીથી જબરદસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂણવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા બહુ શરમજનક કિસ્સો છે સમાજ સમક્ષ લાલમતી સમાન આવ્યો છે આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેક મેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે તો આ મા બાપના જે કરતુ છે જેસુખભાઈ અને પ્રિયાબેન બરવાડિયા એ જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંક્યાના વતી છે અને પ્રિયાબેન છે તે ડબરાડા ગામ ભાવનગર જિલ્લાના વતની છે આ બંને કારસ્તાન કરી અને લોકોને છતરપિંડી ધાર્મિક છતરપિંડી કરતા હતા સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફીપત્ર કબૂલાતનામું આપી દીધું કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કોઈપણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય છેતરપિંડી ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે